સ્વાગત છે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ ઈ ગુજરાતીમાં. Egujarati તમારા માટે તમામ ભરતીના સમાચાર લાવે છે, તો મિત્રો બને એટલું વિડીયોને શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. વાત કરીએ જુનાગઢ મહાનગરપાલિકામાં ક્લર્ક તથા અન્ય પદો પર કાયમી નોકરી મેળવવાનો ગોલ્ડન ચાન્સ છે મિત્રો, જેમાં પગાર ધોરણ જોઈએ તો 63,200 સુધી મળવાપાત્ર રહેશે. તો આ ભરતી વિશે સંપૂર્ણ માહિતી જોઈએ, જેમાં સંસ્થા જુનાગઢ મહાનગરપાલિકા, પોસ્ટ વિવિધ, અરજી કરવાનું માધ્યમ ઓનલાઈન રહેશે. અરજી કરવાની છેલ્લી તારીખ 3 એપ્રિલ 2024 છે. અરજી કરવા માટેની સત્તાવાર વેબસાઇટ મેં મિત્રો અહીં લખી છે, ત્યાં જઈને તમે સંપૂર્ણ માહિતી જોઈ શકો છો. પરંતુ આ વિડીયો અંત સુધી મિત્રો જરૂરથી જુઓ, જેથી કરીને તમને સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જ મળી રહે. આગળ વાત કરીએ પોસ્ટનું નામ જુનાગઢ મહાનગરપાલિકા દ્વારા સુપર અહીં ઓફિસ સુપરિન્ટેન્ડન્ટ તેમજ assistant legal officer, labour officer અને sanitation superintendent, sub accountant, chemist, senior clerk તથા જુનિયર ક્લાર્કના પદ માટે ભરતી કરવામાં આવી રહી છે. પગાર ધોરણ વિશે વાત કરી લઈએ મિત્રો, તો જુનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશનની આ ભરતીમાં સિલેક્શન પામ્યા બાદ ઉમેદવારોને ગુજરાત સરકારના નિયમો અનુસાર માસિક કેટલા રૂપિયા 19,900થી લઈને 63,200 સુધી મળવાપાત્ર રહેશે. અરજી કરવા માટે જરૂરી પુરાવા વિશે વાત કરીએ, આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી card, driving licence, passport size photo, leaving certi, marksheet, જાતિનો દાખલો તથા અન્ય જરૂરી પુરાવા. વાત કરીએ શૈક્ષણિક લાયકાતની મિત્રો, તો આ ભરતીમાં અરજી કરવા માટે શૈક્ષણિક લાયકાત તમામ પોસ્ટ માટે અલગ અલગ રાખવામાં આવી છે. તો લાયકાત સંબંધિત માહિતી માટે તમારે જરૂર જે ઓફિશિયલ વેબસાઇટ છે તેની મુલાકાત લેવી પડશે. ખાલી જગ્યા વિશે વાત કરીએ તો મિત્રો અહીં ઓફિસ સુપરિન્ટેન્ડન્ટની 3, આસિસ્ટન્ટ લીગલ ઓફિસરની અને લેબર ઓફિસરની 2, સેનિટેશન સુપરિન્ટેન્ડન્ટની મિત્રો 2, સબ અકાઉન્ટરની 4, કેમિસ્ટની 2, સિનિયર ક્લાર્કની 9 તથા જુનિયર ક્લાર્કની 22, આમ કુલ 44 જગ્યાઓ પર ભરતી કરવામાં આવી રહી છે. પસંદગીની પ્રક્રિયા વિશે વાત કરીએ તો જુનાગઢ મહાનગરપાલિકાની આ ભરતીમાં ઉમેદવારોની પસંદગી તેમના અભ્યાસ તથા અન્ય માપદંડના આધારે મેરિટ તૈયાર કરવામાં આવશે. ત્યારબાદ મેરિટમાં સમાયેલ ઉમેદવારોને લેખિત પરીક્ષા માટે બોલાવવામાં આવશે. અરજી કઈ રીતે કરવાની છે? તો આ ભરતીમાં તમારે ઓનલાઈન સંસ્થા દ્વારા અહીં જે વેબસાઇટ છે મિત્રો ત્યાં જઈને તમારે અરજી કરવાની છે. 3 એપ્રિલ 2024 છેલ્લી તારીખ છે, તો વહેલી તકે તમે અરજી કરી શકો છો. આ ભરતીની સંપૂર્ણ માહિતી જોતી હોય તો મિત્રો તમે સિમ્પલી ગૂગલ ક્રોમ પર જઈને Egujarati સર્ચ કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ અમારી વેબસાઇટ આવશે જ્યાં તમને સંપૂર્ણ માહિતી મળી જશે. મિત્રો મળીએ નવા વિડીયોમાં. વિડીયો સારો લાગે તો ઈ ગુજરાતીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.